આખા એના પીરિયડ દરમિયાન આઠ થી દસ મહિના આપણો કપાસ ઉભો રહે, લાંબા ગાળાનો પાક છે. બસો ચાલીસ કિલો નાઈટ્રોજન જોઈએ એને, પચાસ કિલો ફોસ્ફરસ જોઈએ હેક્ટરે ભલામણ હોય આ બધી યુનિવર્સિટી, અને એકસો ને પચીસ કિલો એને પોટાશ જોઈએ, બરાબર. એ પ્રમાણે મેં કીધું એમ સુપર અથવા તો ડીએપી વીઘે વીસ કિલો, અઢારથી વીસ કિલોની વાવવું જોઈએ. યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટ, એમોનિયમ સલ્ફેટ છે એ યુરિયા કરતાં દોઢું નાખવાનું હોય, બરાબર, એક વીઘે. અને આ જે કંઈ દવાઓનો મેં ચાર્ટ મૂક્યો છે, આ ચાર્ટ મુજબ જો મોલોમસી, તડતડિયા અને થ્રિપ્સ માટે આ બધી દવાઓ વપરાય. આ દવાઓ છે એ ઝેર હંમેશા બદલ બદલતા રહેવું જોઈએ. આનો ફોટો પાડી લેજો ચાર્ટનો. ઝેર એકને એક ઝેર ક્યારે નહીં છાંટવાનું. અને આ જે છે એ બધા ઝેરના નામ છે, બરાબર. તમે બધા જે દવાઓને ઓળખતા હોય ટ્રેડ નેમથી ઓળખતા હોય, કંપનીના નામથી ઓળખતા હોય, બરાબર. જેમ કે આ થાયોમિથોક્ઝામ અહીંયા લખ્યું છે, તો તમને કોઈને ખબર છે થાયોમિથોક્ઝામ એટલે કઈ દવા? એક તારા વાપરો ને, એક તારા, એ આ થાયોમિથોક્ઝામ, બરાબર. પછી આ પિપ્રોનિલ છે એ તમે વાપરો છો, પણ એ રિજન્ટ રિજન્ટ જે દવા આવે ને એમાં આ પિપ્રોનિલ ઝેર આવે બાયરનું, બરાબર.
બાયર બાયર
એટલે આ પ્રમાણે આ બધા ઝેરના નામ ને સામે તમારે કાંઈ નથી કરવાનું. આ દવાનું લિસ્ટ એનો ફોટો પાડી લેજો અને સામે કંપનીના નામ એકવાર લખીને ડાયરીમાં રાખી લેજો, એટલે તમને ખબર પડે કે જે આપણે દવા કોન્ટાપ આપણે નાખીએ તો કોન્ટાપમાં કયું ઝેર આવે અને શેની દવાથી આપણને ખબર હોવી જોઈએ. અને એનું પ્રમાણ પ્રમાણ જો અહીં સામે લખ્યું જ છે એ પ્રમાણે જ. અત્યારે ખેડૂતોનો પ્રશ્ન એ છે કે જીવાત આવે, ગમે એટલી દવા મારીએ છીએ, જીવાતને અસર થતી નથી. એનું કારણ એક જ થયું છે કે ડોઝ આપણા વધવા માંડ્યા, ડોઝની અસર જીવાતને થતી નથી. તો કપાસ છે એ આઠ મહિનાનો ગાળોનો પાક છે. આ જે જીવાતો છે એની લાઈફ સાયકલ વધીને ત્રીસ થી પાંત્રીસ દિવસ છે, બરાબર. એની આખી પેઢી ભરી જાય પાંત્રીસ દિવસમાં. હવે આઠ મહિના સુધી આપણો કપાસ ઉભો, પાંત્રીસ દિવસમાં પેટી ભરી તો કેટલી પેટી ભરે? હવે શરૂઆતમાં જ આપણે જ્યાં ઉલાલા છે, પ્લોટિકામિડ એટલે ઉલાલા, યુપીએલ નું ઉલાલા આવે ને, હવે એને આ ચાર ગ્રામની જરૂર છે ને આપણે આઠ થી દસ ગ્રામ નાખતા હોઈએ, બરાબર. પછી જે નેક્સ્ટ પેઢી છે ને એ બાર ગ્રામ નાખો ને તો એને અસર ન થાય, કારણ કે એનામાં રિસર્જન્સ કેપેસિટી આવી જાય, એમાં દવા પચાવી પાડવાનો પાવર આવી જાય, બરાબર.
પાવર આવી જાય.
એટલે ખાસ કરીને જે કઈ પ્રમાણ છે એ મુજબ દવા છાંટી આપણને દરેક દવાનું પ્રમાણ ખબર હોવી જોઈએ. આ હે ને ભલામણ મુજબના ડોઝ લેવા, બરાબર.
એટલે આ એક પંપનો માપ.